હાલો, જોઈ લ્યો.
જય બાલાજી, જય સ્વામિનારાયણ. આજે તારીખ 21/9/2024ના રાબેતા મુજબ આપણું અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયેલ છે. શ્રાદ્ધ નિમિત્તે આજે ઘણાનું અનાજ, કરિયાણું, કાચું સીધું ઘણું આવેલું છે. આજે રાબેતા મુજબ આપણે રોજના જેમ ટ્રાફિક થઈ ગયો છે. અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા ભૂખ્યાને ભોજન રોજના જેમ રાબેતા મુજબ બપોરે 12 વાગે શરૂ થઈ ગયું છે. આપણે આજનું મેનુ છે ગુંદી ગાંઠિયા, કોબી બટેટાનું શાક, દાળ ભાત, રોટલી. હમણાં શ્રાદ્ધ છે એટલા માટે શ્રાદ્ધ નિમિત્તે ઘણા આપણા સ્વયં સેવાભાવી ગુંદી ગાંઠિયા એ બધું આપી જાય છે. આજે આપણે લંડનથી પણ 11,500 રૂપિયા આવેલા છે. અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી જનસેવા એ જ પ્રભુ સેવા. મિત્રો, કાચા સીધું દેવા માટે ખાસ નમ્ર વિનંતી કરું છું કે તમે અમને પહેલાં ફોન કરો કે કાચું સીધું શું જોઈએ છે, શેની જરૂરિયાત છે, એ પ્રમાણે લાવવા વિનંતી છે. અન્નદાન એ જ મહાદાન. શ્રાદ્ધ ચાલી રહ્યા છે. શ્રાદ્ધ પેટે જેને કાંઈ કાચું સીધું આપવું હોય આપી શકે છે. જેને રોકડા લખાવવા રોકડા પણ લખાવી શકે છે, ઓનલાઈન પણ નાખી શકે છે. અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા.
આ ભાઈ બેનના લેવા.
હા હા, હાલો આવો ને પછી. તો આ ભાઈ આવ્યા છે જામનગરથી અને બે તેલના ડબ્બા આપેલા છે, તે લેવા ગયા છે આપણા સ્વયંસેવકો. મિત્રો, આપણે જે કાંઈ પ્રસાદી બનાવે છે પ્યોર જૈન છે, કાંદા લસણ વાપરતા નથી. એટલે આ બધા જાણવા માટે કહું છું, પ્યોર જૈન છે, નથી ડુંગળી, નથી લસણ, કોઈ પણ જાતને નાખતા આપણા નથી. અન્નદાન એ મહાદાન. હમણાં તમને મેનુ બતાવી આપું. 2 મિનિટ, હમણાં ફોટો લઈ લો હમણાં. અરે વાં બહુ મોડું થઈ ગયું, કામ ચાલુ હોય ને વાં. અન્નદાન એ મહાદાન. બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા આપણા બાલાજી ગ્રુપના સ્વયંસેવકો તન મન ધનથી જો સેવા કરી રહ્યા છે. હજી પહેલો રાઉન્ડ ચાલુ છે, બીજો રાઉન્ડ 12:30 પછી ચાલુ થશે. તમને હમણાં હું મેનુ બતાવી આપું, જરાક ટ્રાફિક ઓછો થાય એટલા માટે. જન સેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપની એ જ ખાસિયત છે, જનસેવાને જ માને છે, ધન સેવા જ કરે છે. અન્નદાન એ જ મહાદાન. અન્નદાન અને કન્યાદાન બધું સરખું જ કહેવાય. તો નસીબદાર હોય એને જ લાભ મળે.
હાલો મંડો. હાલે તું નહીં રહેવાનું, બીજાનો વારો આવે પછી. તો ફર્સ્ટ લાઈન આવે, લાઈનમાં બીજાનો વારો આવી જાય બીજા.
પહેલો રાઉન્ડ હવે હમણાં પૂરો થશે, હમણાં બીજો રાઉન્ડ શરૂ થશે. બુંદી ગાંઠિયા, કોબી બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. આપણે સ્વામીની રોટલી મોટી બનાવીએ છીએ, ડબલ પડવાની.
પેલા બે પછી એક જ.
હમણાં તમને હું મેનુ બતાવી આપું.
પેલા બે પછી એક.
જન સેવા એ જ પ્રભુ સેવા, અન્નદાન એ જ મહાદાન. હમણાં ટ્રાફિક ઓછો થાય, તમને બતાવી આપું હમણાં હું. બહુ ગરમી છે આજે, ભાદરવો ઘણો તડકો છે, તડકામાં જરા પણ ઊભું રહેવાતું નથી. ચાલો તમે મેનુ બતાવી આપું.
ભાત છે, આ દાળ છે, આ રોટલી છે,
ઓછા ઓછા છે બસ.
કોબી બટેટાનું શાક છે, ગરમા ગરમ છે, હજી પણ ધુવાણા નીકળી રહ્યા છે. ગુંદી છે, ગાંઠિયા છે.
એક એક જ.
આ અમારા સ્વયંસેવકો છે, બધા બહુ સેવા કરી રહ્યા છે, તન મન ધનથી સેવા આપી રહ્યા છે, રાત દિવસ જોયા વગર. સવારે બધા 8:30 આવી જાય છે, બપોરે 2-2:30 વાગે ફ્રી થાય છે બધા. જન સેવા એ જ પ્રભુ સેવા. ચાલો મિત્રો, 7 મિનિટ થઈ ગઈ છે. જય બાલાજી, જય સ્વામિનારાયણ. આવતીકાલે મળશું પાછા. અમારો જ્યાં વિડીયો લાંબો થઈ જશે, પણ હવે આપણે એમ જીવ નથી હાલતો કે ભાઈ આપણે કટ કરીએ. ચાલો, જય બાલાજી, જય સ્વામિનારાયણ.